નાની કઈ કઈ લ્યો.
ફેમિલી, મારા મમ્મી સુતા છે અને અહીંયા આમ કડિયા કામ ચાલુ થઈ ગયું છે. ને મારી મમ્મી જાગે છે, સોરી. અને કેતન જાય છે કડિયા માટે માવો લેવા.
તો અહીંયા કામ ચાલુ છે ને રાકેશભાઈ અહીંયા જો રખડે.
જો બેસી ગયો જો.
ભાભી શું કરે છે અહીંયા? જલસા કરે.
ભાગી ગઈ.
હા, હાલે.
એવું લોકમાં આવવાનું કંટાળો થઈ ગયો. ભાગી જ જાય. આ કેમ છપરી રોકું કરી નાખ્યું એવું થાય? કામ કરવું પડે, આ પવન એવો છે ને. શું ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં હશે, મોજમાં જ રહેજો. આપણા વ્લોગ જોતા હોય હંમેશા મોજમાં જ હોય. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને અમે ખાઈ હવે બેસી ગયા છીએ અત્યારે નાસ્તો કરવા. અત્યારે અમારા ફૂલ ફેમિલી RS વ્લોગની અને હું પણ ખુદ, કેમ કે હું તો મેન છું ને અત્યારે મારે તો બહુ જરૂરી છે. કાકા કૈલાસબેન દુપટ્ટો નથી ને અમે એને આમ
દુપટ્ટો છે. લુંગી ડાન્સ, લુંગી ડાન્સ.
લુંગી ડાન્સ ટાઈટ આવે છે અત્યારે, એટલે છે ને આપણે શીતલનો દુપટ્ટો રાખ્યો છે. પુષ્પરાજ મેં ઝુકેગા નહીં ચાલા.
તો એના કપડા પહેરીને ગયા, શીતલના કપડા પહેર્યા.
એવું ના હોય, છોકરીના કપડા કોણ પહેરે યાર? કેતન પહેરી લે. આ તો કાલ રાતે છોકરી બી નતો.
હાડી પહેરી હતી કે તમે?
હાડી પહેરી હતી એ.
આડી રે.
તો નાસ્તામાં છે કેતનનો ચા, પછી કેતનની ફાઇનલી. અને થોડોક ટાઈમ લાગશે દોસ્તો. તમને એક વાત કહેવાની હતી, પણ એ વાત હજી અમે આજે નહીં કહીએ, અમે કાલે કહીશું.
તને દી.
કાલે પણ નહીં કહીએ, પરમે કહીશું, પરમે પણ નહીં કહીએ. તો બન્યા રહેશો ત્યાં સુધી અમારા નવા વ્લોગમાં. એ વાત કહેવાની હતી.
કેસ રિવીલ કરવાનું છે 2 દી પછી.
2 દી પછી હું છે આમ જો અત્યારે જ દેખાડું તો ફેસ રિવીલ કરી નાખું. કેમ લાગે કેતન? આજ કરી નાખું ફેસ રિવીલ?
નો હવે.
આમાં ઓલું હાલો રૂમ શણગારો.
ચાલો બાપા, મજાકની વાત છે.
હું તો મજાક જ કરું છું. ફેમિલી, શીતલે બનાવ્યા છે અત્યારે સવાર સવારમાં પાછા. અને શું કહેવાય? શું કહેવાય? ખબર નહીં કે નહીં? શું કહેવાય
હા.
અને કે શું કહેવાય? યાદ નહીં, ભૂલાઈ ગયું. પાવભાજી.
પાવા શું પાઉં ભાજી.
એવું છે. સો ગાઈસ, તો ફાઇનલી આપણે નાસ્તો કરવા બેઠી ગયા છે અમે ફાઇનલી. એ લોકો તો નાસ્તો કરી લીધો છે, તો બેઠી ગયો. તો શીતલ બનાવવા ગઈ હતી આપણે. લે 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 બિચારી. આ તો લાવો પૌવા. અને આ શું ગરમ રાખ્યું છે? દૂધ. ઓકે દોસ્તો, સવાર સવારમાં શીતલ હવે રોજ રોજ આપણે પૌવા બટેટા ખાના છે. પૌવા બટેટા કહેવાય કે પૌવા? હમ હાલે ગમી. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દેતો. કહી દેતો. તમે જો કેમેરામેન હાય હાય કહી દે આમ. હાય આમ ના જોઈને.
ખાવું એ મને.
ભલે ના જોઈને, ના જોઈને. સો ફેમિલી, તો પતંગ એ બહુ ઝાઝા ઉડે છે અને અમે આવી ગયા છે છત ઉપર, હું અને શીતલ બંને. જોઈ લો, તો બેઠા છે અહીં બાજુ બાજુમાં, બધી બાજુ પતંગ ઉડાડે છે. ફાઇનલી મોજ એટલે થઈ ગયા. પતંગ સગાવા કેવો, કેટલા પતંગ સગ્યા આજે?
ફેમિલી, આપણે ઘરે કાલ પતંગ આવ્યો હતો ને, દોર એટલી વધી છે ને, અમે ચાલુ કરી દીધું. તે કેમેરામેન છે અમારે શીતલ. શીતલ કેમેરામેન. શીતલ, તારા સામે ફોન કરતો કરતો કરતો. લોકેશન દેખાડે. સૂર્ય દાદા બે દીધા ઉગતા નથી કે પવન એને છે જ આ ગરમી થાય. એટલે તો પતંગ તો કાનને તૂટી ગયો. સામાન આપણે ઘરે મંગાવ્યો છે, પેઢિયા ને એ બધું નાખી દીધું છે. અત્યારે ફાઇનલી ફોર્ચ્યુનર લઈને હું આવી ગયો છું ઘરે. તો મારી મમ્મી કરે છે અહીંયા કામ. મારી મમ્મી અત્યારે કરે છે બાજરો હમો અને શીતલ અત્યારે આમ કરે છે, કેમ કે એ બધા બેલા છે ને મેં ઉપાડ્યા છે. કા મમ્મી? આપણો હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. અને શીતલ અત્યારે આપણે પાણી ગરમ કરી નાખે એટલે આપણે નાહી લઈએ. આપણે કૈલાસબેન તો અહીંયા ગુસ્સામાં આવી અને ઘરમાં કરે છે કામ, અને આપણી ઘરે કામકાજ ચાલુ છે. ફાઇનલી કડી આવી જશે અને કેતનભાઈને તો પાછો ફરી વાર બોલાવી લીધો છે, કેમ કે કેતનભાઈ કે મારે તારી ઘેર કડી આવે એટલે આપણે કંઈ ભણવા જવું જ નથી. જોઈ લો.
આ શું છે?
આ શું છે? તાલ.
ના, તાલ.
અને શીતલ ઘરનું કામ કરે છે, કામ બામ કરી લે અને કેતનભાઈને થોડોક કહી દે કે લોકેશન દેખાડી આવે સત ઉપરનું.
આ કોણ છે?
હે?
આપણા ગામમાં કોઈ નવું હોય?
હા. કોણ છે? એનું નામ શીતલ છે.
મારા ભાભી જ છે ને?
હા, કેતો.
ભાભી, આ તો મને
હા, તો કેતનભાઈ આ બધું લોકેશન ને બધું દેખાડી હોય અત્યારે. હાલે.
તો આપણે સજ જોવા જઈએ એટલે માથે વ્યૂ જોવા જઈએ. ઉઈ ઉઈ, દર્શી વાળા ભાઈ. એલા, ઈ ઈ ઈ ઈ ઈ નીચે નીચે. ભાભી શું કરે છે અહીંયા? જલસા કરે.
ભાગી ગઈ ને?
હા, હાલે.
ભાગી એવું લોકમાં આવવાનું કંટાળો થઈ જશે ને. ભાગી જ જાય. આ કેમ છપરી રોકું કરી નાખ્યું એવું લાગે? કામ કરવું પડે, આ પવન એવો છે ને.
હાલી બે આપણે તગાડા પાવડર ઉપડીએ.
યાર, દેખાડશે ને થોડો થોડો. પેલા આજે આ બાથરૂમ બાથરૂમ બધું પડી ગયું છે. કામ કાજ ઉપર આજે લઈ પછી દેખાડીએ કેમ કામ કરે. સો ફેમિલી, કેતન છે ને હમણાં અહીંયા છે ને આ છોકરી ભેગો કામ કરતો હતો. મેં વ્લોગ ઉતારો રેવા દે નહીં તો ઊભો થઈ ગયો. કૈલાસ, સાચું બોલજે. ના, એ તો એક બાર હાક નખાઈ ગઈ છે આપણે ઘરે. અને ફાઇનલી શીતલ આ કામ કરતો હતો ને તો કેતન અહીંયા બેઠો હતો ને અહીંયા કામ કરતો. મેં તો વ્લોગ બનાવું.
હું આગળ
કે આ વ્લોગમાં છે, બધાને ખબર છે. આજે શરત ઉપર ને આ તો આગળ લોક જોઈને છે માણસો અહીંયા ભેગા હે ઉપર શરત ઉપર કોણ તું જોશો કે હું જોશો? ચાલુ છે, મારે જવું છે કામ કરવા, પણ આ ખેતરને હું અહીંયા છે ને કામ કરતા જોજો ને એટલે વ્લોગ શૂટિંગ કરવા આવ્યો હતો.
હું તો પતંગ છે.
આની છોકરી.
પેલા જવા દે, આવે ઓલી દિવાલે જૂની.
હાલે.
પછી અહીંયા પણ કાંઈક ટેકલી કરવાની. હા, અહીંયા અંબા થોડું તમારા.
તો અહીંયા કામ ચાલુ છે ને રાકેશભાઈ અહીંયા જો રખડે.
પેલા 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 કરો માં.
હેલો. કડી ખમો.
ફેમિલી, મારા મમ્મી સુતા છે અને અહીંયા આમ કડિયા કામ ક્યારે ચાલુ થઈ ગયું છે. એ મારી મમ્મી જાગે છે, સોરી. અને કેતન જાય છે કડિયા માટે માવો લેવા. અને કૈલાસબેન અહીંયા કામ કરે છે. શીતલ પણ સૂતી છે અને હું તો આમ જો હાલત જો આપણે મેં જ કામ કર્યું આ બધું મેં કા કે છે આ જસ્ટ ખાલી એક જ દી, વન ડે ઓનલી.
મને લાગે 2-3 મહિનાથી નથી નાહ્યો.
હા, તો ચા પણ બનાવીને પી ગયા છે. વાગી ગયા છે 3:30 અને આપણે ફાઇનલી કેતન જાય છે કડિયા માટે માવો લેવા નીકળ્યા. તો ફેમિલી, કડિયા તો વહી ગયા છે કામ બામ કરીને, પછી કાલે આવવાના છે. નેક્સ્ટ ડેમાં વ્લોગ કેવી રીતે કેમ નતા આવતા 2-3 દિવસમાં, તો કે આવી રીતે બધો સામાન લેવા થતા છે ને તો બધું ટાઈમ નતો મળતો દોસ્તો અમારી પાસે વ્લોગ બનાવવાનો, એટલે અમે વ્લોગ નતા લાવતા. અત્યારે શીતલ બનાવે છે ખીચડી અને સોંગ પણ સાંભળે છે. તો દોસ્તો, હવે છે ને અંધારું પણ ઘણું બધું થઈ ગયું છે સાથે સાથે, તો હવે આપણે આ વ્લોગને હવે શું કહેવાય કે પતાવી નાખીએ. કેતન પણ એની ઘરે વહી ગયો છે, કાલે જવાનું છે ભણવા. તો અમારે ઘરે તો પાછા કાલે આવવાનું છે કામકાજ કરવા. હમણાં ચાલુ જ રહેશે 6-7 દિવસ, એટલે વ્લોગ ઓછા આવશે. તો મિત્રો, કોઈ પણ સપોર્ટ કરતા રહેજો આવો નવો. તો મળશું હવે બીજા વિડીયોમાં. કાશી મળશું હવે બીજા વિડીયોમાં. ચેનલ ઉપર પહેલી વાર આવે ને તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. અને બીજી વાર હોય ને તો ઓલરેડી સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો મિત્રો એક કોમેન્ટ જરૂર કરજો. મળશું હવે આવો નવો બીજા વિડીયોમાં. ત્યાર સુધી ટાટા, બાય બાય. સબસ્ક્રાઈબ.